ચાલો, આજે આપણે એક નવો જ નાસ્તો બનાવ્યો છે મગની દાળનો. મગની દાળ આપણે 3થી 4 કલાક પલાળી રાખવાની અને પછી એના અંદર આદુ મરચાં નાખી અને પીસી લેવાનું. એ પીસીને પછી અંદર લીલું લસણ, લીલી ડુંગળી અને બધા મસાલા આપણે કરી દેવાના અને પછી એને ખાંડ કે ખટાશ જે આપણે નાખવું હોય એ નાખીને આવી રીતે ખીરું બનાવવાનું. આ ખીરું આપણે પાતળું રાખવાનું, બહુ જાડું નહીં રાખવાનું, જેથી કરી રોટીમાં ફેલાઈ ના શકીએ જાડું હોય તો, એટલે આ ટાઈપનું રાખવાનું. એટલે હવે આપણે પુડલો બનાવીશું. લોટી આપણે ગેસ ચાલુ કરીએ, લોટીમાં પાથરીશું. હવે આપણે ખીરું આવી રીતે લેવાનું, પછી આમ પાથરી દેવાનું. આવી રીતે આપણે ધીરા તાપે એને ચડવા દઈશું. પછી આપણે એના પર થોડુંક તેલ નાખીશું ફરતું. એટલે આમ તેલ ઉપર આપણે ફરતું ફરતું તેલ રેડીશું, એટલે જેથી કરી આપણો પુડલો ધીરા તાપે સારો ચડી જાય. આપણે ધીરા તાપે એને ચડવા દઈશું. આ મગની દાળનો પુડલો બહુ સરસ લાગે છે. લીલું લસણ, લીલું આ મરચાં ને બધું નાખીએ ને એટલે એનો ટેસ્ટ એટલો સરસ આવે ને. આવી રીતે આપણે એને ફેરવી દઈશું અને આમ કરીને આમ ફેરવી દેવાનું. હવે બીજી બાજુ આપણે એને ચડવા દઈશું. પછી ફરતું તેલ મૂકીશું. પુડલા બહુ સરસ લાગે છે. અમે તો આ લસણ અત્યારે આવતું હોય એટલે સરસ આવી રીતે પુડલા બનાવી દેવાના. લીલી ચટણી જોડે બનાવીને ખાવાના, બહુ મસ્ત લાગે.
ચણાના લોટના પુડલા બનાવીએ આપણે એવી રીતે આ રીતે બનાવવાના, પણ આ રીતે ચણાના લોટ કરતાં આ પુડલા બહુ મસ્ત લાગે છે. આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અંદર લીલું લસણ બધું નાખીએ આપણે, આદુની, એટલે ટેસ્ટ સારો આવે છે. હવે આપણે ફરતું તેલ મૂકીશું. એવી રીતે આપણે આ બીજો પુડલો પણ ધીરા તાપે ચડવા દઈશું. તમે પણ આવી રીતે પુડલો બનાવજો, લીલું લસણ અને લીલી ડુંગળી નાખી અને આ પ્રમાણે કન્સિસ્ટન્સી રાખવાની. આટલું પાતળું રાખીએ એટલે આપણો પુડલો પરફેક્ટ સારી રીતે બને છે. આ રીતે આમ ફેરવી દેવાનો. પછી આ રીતે આમ કરી આપણે ફેરવી દેવાનો, ધીરા તાપે પછી ચડવા દેવાનો એમ. આ પુડલા લીલી ચટણી હોય, લસણ ને કોથમરીની લીલી ચટણી જોડે અને ગરી ચટણી બનાવી હોય આપણે લસણની, એ સૂકા લસણની વાટી, તો એની જોડે ખાવાની બહુ મજા આવે, બહુ ટેસ્ટી લાગે. તમે પણ બનાવજો અને ટ્રાય કરજો. આવી રીતે આપણે બધાય પુડલા એક પછી એક પછી આવી રીતે બનાવીશું. બનાવવાની રીત પણ સારી છે અને ટેસ્ટમાં પણ સારા લાગે છે. કશું આપણને થાય કે આજે શું બનાવીશું, શું બનાવીશું, એવું થતું હોય તો આ એક નવો જ નાસ્તો છે, બનાવી છોકરાઓને પણ સારો ભાવે છે. આવો નાસ્તો બનાવી, હેલ્ધી પણ છે. આવી રીતે બનાવી દેવાના.
તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં લખીને જણાવશો. જો આજે મેં આ મગની દાળના પલાળીને રાખી હતી અને એને પીસી લીધા મિક્સરમાં આદુ મરચાં નાખીને, અને પછી અંદર લીલું લસણ, લીલી ડુંગળી, ખાંડ, લીંબુ, દહીં જે આપણે નાખવું એ નાખીને બધું મિક્સ કરીને પાતળું ખીરું બનાવવાનું અને પછી લોટીમાં આવી રીતે બનાવી દેવાનું. બહુ સરસ લાગે છે. અને બીજી રીતે આપણે થાળીમાં ઠારીને ઢોકળા ટાઈપ બનાવવું હોય તો પણ આ બનાવી શકાય છે. થાળીમાં ખીરું પાથરી દેવાનું, સહેજ સાજીને ફૂલ નાખવાના અને પછી જેમ આપણે ઢોકળા બનાવીએ છીએ એવી રીતે આ ખીરામાં આપણે થોડાક ઢોકળા જે આપણે બનાવીએ છીએ એ ટાઈપનું ખીરું આવી રીતે રાખવાનું અને અંદર થોડાક સોડા મૂકી દેવાના, નાખવાના, અને પછી આપણે ઢોકળિયું હોય એમાં થાળીમાં ભરીને મૂકી દેવાના, એટલે ઢોકળા ટાઈપ પણ બને છે. એટલે આ એકમાંથી બે વસ્તુ બને, ઢોકળાએ બનાવી શકાય અને પુડલા પણ બનાવી શકાય. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં લખીને જણાવશો અને તમે પણ ટ્રાય કરજો કે તમને પણ કેવું લાગ્યું તે જણાવશો મને. આવજો, બાય બાય.